નમસ્કાર ખેડૂત મિત્રો, આપણા આજના આ વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છીએ કે કઈ તારીખે માવઠું જે છે મિત્રો એ આવવાની સંભાવના છે, માવઠાની સ્થિતિ મિત્રો કેવી રહેશે અને લેટેસ્ટ વેધર અનુસાર આપણે એ જાણવાના છીએ કે કઈ તારીખે મિત્રો માવઠું જે છે એ આપણને ગુજરાતની અંદર જોવા મળશે. તારીખની વાત કરું તો મિત્રો 4થી ને 9 તારીખની અંદર આપણને જે છે માવઠું જે છે એ મિત્રો ગુજરાતની અંદર આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાત અને રાજસ્થાન બોર્ડરના વિસ્તારોમાં આપણને આ માવઠું જે છે એ મિત્રો ખાસ કરીને આપણને દેખાવાનું છે. ધીમે ધીમે મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છ સુધી પણ આ જે માવઠું છે મિત્રો એ ફેલાવાની પૂરેપૂરી શંકાવના છે મિત્રો. 7થી ને 9 તારીખની વાત કરું તો આ માવઠામાં જોરદારથી વધુ વરસાદ જે છે એ મિત્રો આપણને જોવા મળશે. વરસાદની તીવ્રતાની વાત કરું તો અમેરિકન અને યુરોપિયન મોડલ્સના સમાચાર અનુસાર તેના ટૂલ્સના આધારે કેટલાક વિસ્તારોમાં મિત્રો 5થી ને 7 ઇંચ સુધીની જે વરસાદની મિત્રો સંખ્યા સંભાવના જે છે એ મિત્રો આપણને જોવા મળશે. કયા વિસ્તારોમાં વધુ જોખમ છે એની વાત કરું તો સૌરાષ્ટ્રમાં જે દરિયાપટ્ટી છે, જે કચ્છનો વિસ્તાર છે મિત્રો, અને ઉત્તર ગુજરાતમાં આપણને વધુ જોખમ દેખાવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં પણ આપણને દેખાશે, પણ એટલું બધું નહીં દેખાય, ઓછું દેખાશે મિત્રો. યુરોપિયન મોડલ અનુસાર સમગ્ર ગુજરાતમાં ભારે માવઠાની મિત્રો શંકાવના છે. અત્યારે જે પેલું અઠવાડિયું રહેશે એ ખેડૂતો માટે ખૂબ જ એના ધ્યાનપૂર્વક રાખવું મિત્રો પડશે. ખેડૂતો માટે ચિંતા છે મિત્રો, ભારે માવઠું થાય તો કેરી, તલ અને ઉનાળો જે પાક છે એમાં મિત્રો આપણને ભારે નુકસાન જોવા મળી શકે છે. આ વર્ષે હજુ સુધી કોઈ પણ માવઠું આવ્યું નથી, પરંતુ આ માવઠું જે છે એ મિત્રો આપણને ખેડૂતને નુકસાનકારક બનાવી શકે છે. આપણી આશા એવી જ છે કે જે આ માવઠું છે એની જે સંભાવના જે છે એ મિત્રો ઘટી જાય અને પાછું એ માવઠું ફરી જાય તો આપણને જે ખેડૂતને નુકસાન છે એ આપણને ઓછું જોવા મળશે અને લગભગ નાની બરાબર મિત્રો આપણને જે આ નુકસાન છે એ મિત્રો જોવા મળશે. અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મારા જે માવઠું છે એ આપણને જે તારીખ છે મે મહિનાની આસપાસ, એમાં આપણને આ જે અહીંયા છે એ માવઠું આખું આપણને ગુજરાતની અંદર આપણને મિત્રો જોવા મળશે. અત્યારે તમે જોઈ શકો છો જે પવનની સ્પીડ છે, અમુકમાં અમદાવાદમાં 10 છે, જામનગરમાં 16 જેવી છે. તો આ જે સ્પીડ છે મિત્રો એ પણ વધશે અને જોરદારથી એને ભારે વરસાદ આવવાની મિત્રો અહીંયા સંભાવના છે. તો આજના બસ આ વિડીયોમાં આટલું જ. આગળ જો કોઈ પણ મને સમાચાર મળતા હોય તો હું જરૂરથી આ ચેનલ ઉપર મિત્રો અપડેટ કરીશ. Thank you.